આવ્યો પછી અમદાવાદ બાંદ્રામાં આવ્યો માયા.
આપણું નહોતું. દુબઈમાં ત્રણ ટાઈમે જમવાનું શું લ્યો છો એ દર્શક મિત્રોને જણાવજો ને જરીક.
હું ટાઈમ ટાઈમ કઈ ખાતો નથી, પણ આખો દી વેફર ખાઉં છું.
બરોબર બરાબર.
વેફર ને કુરકુરિયા ને પપુજી ને એવું. હા, કાલે સવારે આવી જવાનો છું. હા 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 ટિકિટ બુક કરી નાખી ને ગોવાની. એ વાંધો નહીં, તમે બેન આવવાનું છે?
કોને?
તમે બે ના ના તમે જઈ આવો.
તમે અત્યારે જેવો અમારે કાલનો આ કાર્યક્રમ પતાવવાનો.
આવો ને. હા, તે કાંઈ વાંધો નહીં. આવો, બે લાખ રૂપિયા નાખું છું. હા, ગૂગલ પે કરી દો.
મિત્રો, આટલો એનો છે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો, આજે અમારે ઇન્સ્ટાગ્રામની સેલિબ્રિટી એટલે કાળુભાઈનું અને બીએમભાઈની પાસે ઇન્ટરવ્યુ લેવાના છે. તો થોડીક જ વારમાં ઇન્ટરવ્યુ ચાલુ થાય છે, તો વિડીયો કન્ટિન્યુ જોજો અને બીએમભાઈ શું શું સવાલ કરે છે.
આ ફોન છે ખબર આપણો નાખી દો આપણો.
તો જય માતાજી મિત્રો, અત્યારે અમારે વાડીમાં ગણપતિ ઉત્સવનું આયોજન રાખેલ છે અને અમારા ખાસ મહેમાન એટલે કે કાળુભાઈ, જે ઇન્સ્ટાગ્રામમાં બહુ ફેમસ છે. ખાસ આમંત્રણને ગ્રુપ તરફથી ખાસ આમંત્રણ ગયું હતું. દુબઈથી ઠેઠથી કાળુભાઈ મહેમાન ગતિ કરવા આવ્યા છે અને આપણે પાસે થોડોક સમય માટે વાતચીત કરવા કાળુભાઈને ટાઈમ આપ્યો છે. એટલે આપણે બે ચાર સવાલ એને પૂછવી કે દુબઈમાં કેવો માહોલ છે અત્યારે, અને કાળુભાઈ બહુ અત્યારે પ્રગતિના પંથકે હાલ્યા જાય છે. કાળુભાઈને બે ત્રણ ઓફિસ હાલે છે દુબઈમાં. તો કાળુભાઈ, અમે એટલો બધો ટાઈમ આપવા બદલ આભાર અમને.
કાંઈ વાંધો નહીં, એવું જરૂર હોય તો ગમે ત્યારે ફોન કરજો, ગમે ત્યારે આવી જશું, ગમે ત્યાં ઊભા રહીશું. ત્યાં મૂંઝાવ શું રહેવા
ભલા
ફોન આવે હું ન આવું એવું બને પછી.
તમે ટાઈમ આપ્યો એ બદલ આભાર તમારો કાળુ દાદા. તો કાળુ દાદા, અત્યારે ઘણા લોકોને ખબર નહીં હોય તમે દુબઈમાં શું કરો છો?
દુબઈમાં એક કારખાનું છે ને આઠ ઘંટી હાલે છે, ત્યાં હું કામે બેહું છું.
હા, બરાબર.
મહિનાનો પગાર દસ હજાર છે, પણ આ મહિનાના દસ લાખ આવે છે.
હા
પણ હું આ કામે છે ને કંટાળો છે ને એટલે જાઉં છું ને ખોટો આપણો.
હા, તો મિત્રો એમ છે કે દુબઈમાં એક કારખાનું હાલે છે જે મોટી વ્યક્તિનું, એને ત્યાં કાળુ દાદા કામે જાય છે અને ત્યાં તમે હીરા ઘઉં છો.
હા, હીરા ઘઉં છું, આઠ પેર કાપું છું ત્યાં.
તો મિત્રો આઠ પેલ કાપે છે ત્યાં. આઠ પેલ તમને નહીં ખબર હોય કેવા આવે. યાર કાળુ દાદા પાસે થોડીક માહિતી લેવી. કાળુ દાદા, આઠ પેલની જરાક માહિતી આપજો ને. આઠ પેલમાં કઈ રીતનું આવે? આ લોકો કોઈ દી દુબઈ ગયેલા નહીં એટલે ખબર ન હોય.
કાંઈ નહીં, એમાં પેલા ચાર પેર કાપવાના, હા, પછી ખૂણા પેર કાપી નાખવાના.
ચાર પેલ કાપી નાખવાના, ચાર પેલ કાપીને ખૂણા પેલ કાપી નાખવાના.
હા, ખૂણા પેર.
બરાબર,
હા, તે આખો હીરો તૈયાર થઈ ગયો.
આખો હીરો કમ્પ્લીટ. તો એક હીરાના તમને કેટલા આપે અંદાજે?
એક હીરાના સાડા ચાર રૂપિયા આપે છે.
તો મિત્રો સાંભળો, સાડા ચાર રૂપિયા આપે છે એક હીરાના કાળુ દાદાને.
હા,
તો તો બહુ જાજુ કામ કરો કાળુ દાદા તમે.
હા, મહિને દસ હજાર થાય છે કામ.
બરાબર. તો આમ દુબઈમાં તમને કેમ છે, ફાવી ગયું આમ કઈ રીતનું છે?
આમ થાય.
તો કાળુ દાદા, આ તો આ બધી વાત તો સમજ્યા, પણ તમારે સાઈડમાં કોઈ ધંધો ખરો છે?
હા, પાંચસો ઓફિસ ચાલે છે દુબઈમાં.
બરાબર.
ત્યાં હું બપોરે ખાવા જઈએ ને આપણે, એટલે ત્યાં ઓફિસે જાઉં, જે પૈસા આવ્યા હોય ને એ ગણી બેગમાં મૂકવાનું હું કામ કરું છું.
હા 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 હા, બરાબર. છૂટકમાં બધું તમારું બિઝનેસ નો વહીવટ ન્યા છે ટૂંકમાં.
હા હા હા,
તો કાળુ દાદા, તમે છૂટકમાં કેટલા પૈસા કમો?
દસ લાખ કમાઈ છે.
હા, અને બાકી તો ટાઈમ કાઢવા માટે દસ હજારનું કામ
હા, એ તો
તો મિત્રો તમે
કર્યું એટલે.
એ તો દસ હજાર રૂપિયા હું તો,
સાંભળો, ટાઈમ કાઢવા માટે હીરા ગાય છે, બાકી એને ધંધા કોઈ તાણ નથી.
હા, એ તો દસ હજાર રૂપિયાનું કામ થાય ને એ તો હું ઓલા દાનમાં આપું છું દસ હજાર રૂપિયા.
હા હા,
ને ઓલા દસ લાખ રૂપિયા હું છે ને હું એકલો વાપરું છું.
બરાબર.
તો તમારો મહિનાનો ખર્ચો કેટલો કાળુ દાદા?
મહિનાનો પાંચ છ લાખ રૂપિયા છે
કમસે કમ પાંચ લાખ થી ઉપર જ હાલવાનું
કમસે કમ. હા,
હમ
મિત્રો. તો આમ
ને ખાલી ઓલું શું મહિનાનો,
તો કાળુ દાદા, અત્યારે આમ તમારે કોઈ દુબઈમાં કોઈ જાતનું તમે વ્યસન કરો ખરા?
હા, આખો દી ખાલી હું બે જ માવા ખાઉં છું, પણ એ તે દસ હજાર વાળો એક માવો ખાઉં છું
બરાબર. તો સાંભળો મિત્રો, દસ હજાર વાળો કાળો માવો ખાય છે દુબઈનો.
દુબઈનો.
તો આને બનાવવાનું કઈ રીતના કાળુ દાદા? આપણે કોઈ દી ખાધેલો નથી આમાં.
જો આ જો આ હોપારી ખોલવાની, એ હોપારી મોઢામાં નાખી દેવાની,
બરાબર બરાબર
હમ
પછી તમાકુ નાખી દેવાનું, પછી ચૂનો નાખી દેવાનો, અંદર બની જાય ઓટોમેટિક.
બરાબર. અંદર બની જાય. તો સાંભળો મિત્રો, માવો અંદર બની જાય પછી થૂકવાનું.
તો અહીંયા ગુજરાત, અમારા ગુજરાતમાં તો કાળો દાદા શું
થૂકવાનું, પછી આમ થૂક નાખવાનું, વાત થાય પૂરી,
તો સાંભળો મિત્રો, આ દસ હજાર વાળો માવો અંદર મોઢામાં જ બની જાય છે. આ તમને નવાઈ લાગી હશે. આ દસ હજાર વાળો માવો જોવો તમે.
મોઢામાં જ બની જાય.
તો કાળુ દાદા, આ બનાવજો ને ખાઈ થોડોક.
ખાઈ.
તો કાળુ દાદા, તમે આ ઇન્સ્ટાગ્રામમાં એટલા બધા ફેમસ છો, તમે મોબાઈલ કયો વાપરો એ દર્શક મિત્રોને જણાવજો ને જરીક. તો દર્શક મિત્રોને જરીક જણાવજો ને.
આ કમસે કમ દોઢ લાખ વાળો, દોઢ લાખ વાળો છે. આ હું જ વાપરું છું.
દોઢ લાખ વાળો,
ને આ વીસ હજાર વાળો છે. આ નક્કી જ નહીં કોઈ પાસે હોય ને ખાલી.
મતલબમાં કારીગરો હાટું.
હા,
બરાબર. તો મિત્રો, કાળુ દાદા પાસે બે મોબાઈલ છે, એક સામાન્ય મોબાઈલ છે અને એક બહુ મોંઘો મોબાઈલ છે. બે મોબાઈલ વાપરે છે કાળુ દાદા. તો દાદા, તમને આ મોબાઈલ વાપરવાની કેમ છે, મજા આવે? દર્શક મિત્રોને જણાવજો ને જરીક.
બહુ તે બહુ જ મજા આવે. પૈસા આપ્યા છે, વાપરો જ પડે ને. સારો જ છે ફોન. દોઢ લાખ રૂપિયા થોડા સોના આપ્યા છે.
બરાબર.
કમસે કમ હું મહિનાનું દસ લાખ રૂપિયાનું કામ કરું છું, દસ લાખનું.
અને અને આમાં બધા બિઝનેસ આમાં છે ને દાદા તમારે?
એમાં જ આ અંદર આમાં જ છે. આમાં એક ફોન આવ્યો પણ મેં કાપી નાખ્યો. આ મિટિંગ શરૂ છે ને એટલે
બરાબર
મિટિંગમાં ખોટો ફોન નહીં ઉપાડવાનો. ને આ તો વીસ હજાર વાળો છે. આ તો આરામથી એક દી આવી જાય વીસ હજાર.
બરાબર. એ તો તમારા માવાનો ખર્ચો થાય, દસ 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 હજાર વાળા બે માવા ખાવ મોબાઈલ આવે દાદા.
હા હા હા, મોબાઈલ આવે.
એટલે તમારે અહીંયા પોતાનું ઘર છે કે ભાડે રહ્યો છો?
ના ના, પોતાનું ઘર છે, હમણાં લીધું.
તો બરાબર.
આપણે હવા હવા કરોડ રૂપિયાનું લીધું.
સવા કરોડ નું મિત્રો તો સાંભળજો, સવા કરોડ રૂપિયાના મકાનમાં કાળુ દાદા રહેશે એકલા, કોઈ જણો નહીં.
હા, એકલા, કોઈ નહીં.
તમારી તિજોરી બિજોરી બધું એમાં હશે ને?
હા, નકરા પૈસા જ પૈસા જ ભર્યા છે.
બરાબર. તો આમ દુબઈમાં તમને આમ ફ્રી ટાઈમમાં શું કરો?
કાંઈ નહીં, હીરા ઘવા જાઉં છું દિવસે ને સાંજે ઓફિસમાં બેઠો હોય,
બરાબર બરાબર.
અને
પૂરતો પૂરતો હોય.
હમ
અંદેવાળા ઓલા શું કહેવાય, રેડીસ આવે, પગ ને એવું માલિશ ને એવું કરે ને જોઈ એના અંદર હું લાખ લાખ રૂપિયા આપું છું એક દી ના ખાલી.
હા બરાબર. હા, તો તો કાળુ દાદા, તમારા આ ગ્રુપનું આમંત્રણ હતું, ગણપતિ ઉત્સવનું આયોજન રાખેલ છે. અચાનક તમારામાં ફોન આવ્યો ને અચાનક તમારે આવવાનું છું, એટલે તમે કઈ રીતના આવ્યા દર્શક મિત્રોને જરીક જણાવજો ને.
કાંઈ નહીં, એક મારું ઘરનું. હા
અમારા ગામડામાં એટલી તો પ્રોબ્લેમ રહે કાળો દાદા.
હા, એ તો આ ગામડું છે ને હું તો આમ વિદેશમાં રહું એટલે તો ફરક તો પડે જ ને.
ફેર પડે. તો દર્શક મિત્રોને જરીક જણાવજો ને તમે કઈ રીતના આવ્યા ને કઈ રીતના પહોંચ્યા. તો કાળુ દાદા, આ ગણપતિ ઉત્સવનું આવું સરસ મજાનું આયોજન કર્યું છે ને ગ્રુપ વતી તમારા આમ તાત્કાલિક કોલ ગયો ને તમારે તાત્કાલિક આવવાનું છું, તો તમે કઈ રીતના આવ્યા એ દર્શક મિત્રોને જરીક જણાવજો ને.
કાંઈ નહીં, વિદેશમાંથી હું અહીંયા શું કહેવાય અમદાવાદ ગઈ, મારું પ્રાઇવેટ વિમાન છે, ત્યાં ગયું પ્લેનમાં, ત્યાં ગયું આવ્યો, પછી ત્યાંથી મારી ટ્રેનમાં આવ્યો.
પ્લેનમાં, ટૂંકમાં પ્લેનમાં આવ્યા, બરાબર. પછી ટ્રેનમાં આવ્યો.
હા
મિત્રો સાંભળજો, બાંદ્રામાં આવ્યા છે કાળુ દાદા.
હા, ત્યાંથી આવે છે અમદાવાદથી.
હાલ કરી દીધું.
એટલે લે આવો કાળો દાદા, ક્યારે ક્યારે આવ્યો?
આવો આવો આવો, આજ સવારે આવ્યો, સવારે.
હે હમ
બેહો બેહો બેહો.
શું તે સારું તાત્કાલિક આવ્યા?
સારું સારું. તમને હા હા, ગ્રુપમાંથી ફોન આવ્યો ને તો આવવું પડ્યું તાત્કાલિક.
હમ પ્લેનમાં આવ્યા છો ને?
હા હા, ઘરનું છે.
ઓલું ઘરનું છે એ લઈને આવ્યા મને અમદાવાદ.
હા, અમદાવાદ અમદાવાદ જઈને આવ્યો તે અમદાવાદ.
તો કાળો દાદા ટ્રેનમાં આવવામાં કઈ તકલીફ ન જ પડી?
ના ના,
એટલે આમ મતલબ ઘણા ટાઈમથી ખુલ્લી હવા નથી થતી, એટલે આ પહેલી વાર
હા, આમ અંદર આમ બહારનો નજારો જોવા મળે એવું ટ્રેનમાં આવ્યો.
મજા આવી, આમ મજા આવી ટૂંકમાં.
હા, મજા આવી.
અહીંયા આપણે ક્યાં ઉતર્યા હતા આપણે તમે?
અહીંયા દામનગર ઉતર્યા હતા, પછી ત્યાંથી ભાઈબંધને ફોન કર્યો ને તે થાર લઈને આવ્યો.
દામનગર. પછી
એ પણ મારી જ હતી.
સારા ટૂંકમાં અહીંયા પડેલી ગાડી
હા, હા, એક પડી હતી.
એટલે કાળો દાદાની થાર અહીં પડી છે મિત્રો. કાળો દાદા એની પોતાની થાર હોતે રાખે છે, એની થાર લઈને એને સ્પેશિયલ લેવા આવ્યા અને બહાર જ પડી છે.
અહીંયા આવ્યા,
પણ આ એ તમને દેખાશે ને અંધારામાં,
બરાબર. કાળા કલરની,
કારણ કે ગાળી જ લીધી છે ને.
કાળી જ છે એવું લાગે તો કાલે સવારે દેખાડશું.
બરાબર. તો આમ તો તમારે આમ અર્જન્ટ અર્જન્ટમાં કોઈ દી તમારે આવવાનું થયું નથી. આ પેલ છે એ આ ગણપતિ આયોજન કર્યું એટલે તમારે આમંત્રણને માન આપીને આવવું પડ્યું.
ના ના, હા હા, ગ્રુપ વાળાનો ફોન આવ્યો.
તમે અંદાજે કેટલા સમય પછી અહીંયા આવ્યા?
કમસે કમ દસ વર્ષ થયા.
દસક વર્ષ આ કાળુ દાદા આપણે દુબઈમાં શિફ્ટ થઈ ગયા છે અને અત્યારે બહુ સારું છે કાળુ દાદાને, બંગલો છે, ગાડી છે.
કાળુદા દસ
તો કાળુ દાદા તમે આગળ શું કરવા માંગો છો?
કાંઈ ને લગ્ન થાય એટલે છોકરાને કઈ રહેવા દેવા જ નથી, દુબઈમાં જ રાખવાના છે આપણે.
બધું તમારે દુબઈ જ કરવું છે.
દુબઈ જ કરવું, લગ્ન બગન દુબઈ જ કરવું છે.
બરાબર. તો તમારો આમ મોટો પ્લાન છે કઈ દુબઈમાં?
હા, બહુ એટલે બહુ મોટો.
બરાબર, મતલબ દુબઈના દાદા થવું છે તમારે.
હા, દુબઈમાં.
બરાબર
તો કાળુદાને એવો પણ વિચાર છે કે ખુદના મકાન હોય ત્યાં દુબઈમાં, એવો એનો આગળનો વિચાર છે અને
હા
બરાબર
એના એના જ મકાનમાંથી એનું પ્લાન પડ્યું રહેવું છે.
હા, એ કે ઉપરા મારે હાવ અત્યારે
બરાબર. તમારે અહીંયા
અને કાળુદા તમારી પાસે ફોર વ્હીલ કેટલી છે અંદાજે?
કમસે કમ નવ દસ છે.
બરાબર
એ અહીંયા બે છે, એક થાળ ને કોપીઓ છે.
અહીંયા કેટલી છે હાજરમાં?
બરાબર. એ અહીંયા એને ક્યારેક આવવાનું થાય, આવું રીતના પ્રસંગ બરસંગ હોય, કદાચ આવવાનું થાય તો તમે એ યુઝ કરતા હશો એ કાર.
ગોળા. હા,
બરાબર.
તો કાળુદા ત્યાં દુબઈમાં ખાવાનું હું? અહીંયા તમે જો અમે ક્યાં ના આવ્યા બરોબર, તમે જે જમવાય નથી ગયા
સાંભળો ભાઈ, આપણે દર્શક મિત્રોને વાત કરી દઈએ. તો મિત્રો તમને કદાચ ખબર નહીં હોય કે દુબઈમાં કાળુ દાદા શું ખાય છે, તો આજ પહેલી વાર આપણે દાદા પાસેથી સાંભળ્યું કે તો કાળુ દાદા તમે દુબઈમાં ત્રણ ટાઈમે જમવાનું શું લ્યો છો એ દર્શક મિત્રોને જણાવજો ને જરીક.
હું આનામ સૌ. હા, ધોળે એને કયો.
હું ટાઈમ ટાઈમ કઈ ખાતો નથી, પણ આખો દી વેફર ખાઉં છું.
બરોબર બરાબર
વેફર ને કુરકુરિયા ને પપુજી ને એવું.
બરોબર.
એટલે તમારે
તો સાંભળો મિત્રો, તો કાળુ દાદા કુરકુરિયા ઉપર જીવે છે દુબઈમાં, બરાબર ને દાદા?
હા
હા તો કાળુદા તમે દુબઈમાં વેફર ખાઓ, અંદાજે તમારે રોજની વેફર કેટલી ખાતા હશે?
ટાર્ગેટ
હા, કમસે કમ લાખ રૂપિયા થતી છે, પણ ત્યાં અહીંયા પાંચ પણ મળે, પણ ત્યાં પાંચ ન મળે.
બરાબર
ત્યાં પૈસા અલગ હોય ને,
હા, ત્યાં એક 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 વેફર ખાય એ આવે પાંચ હજાર આવે, એટલે કઈ થાય ને આપણે.
પાંચ હજાર બરાબર. અને એ ફોર વ્હીલ લઈને લેવા જવી પડે.
હા, એ ફોર વ્હીલર જાય.
બરાબર
ત્યાં તમારા માણા તો હશે ને કાળુદા,
હા, ત્યાં કમસે કમ પંદર વીસ માણસ છે આપણા
બરાબર.
અલગ અલગ કામ કરવા વાળા.
અલગ અલગ.
અત્યારે કાળુ દાદાને દર્શક મિત્રો બહુ ઝાઝા જોઈ રહ્યા છે, એટલે કાળુ દાદાને થોડુંક બોલવામાં આંચકો લાગે છે, કારણ કે પહેલી વાર ઇન્ટરવ્યુ છે એનું.
કારણ કે દસ વર્ષ પછી અહીંયા આવ્યા એટલે બધા જોવા જ આવ્યા કરે છે, એટલે કાળુદાને થોડીક તકલીફ પડે છે
બરાબર, આંચકો લાગે છે. હા, એમ આવો ઇન્ટરવ્યુ કાળુ દાદાએ કોઈ દી આપેલો નથી, પણ આ તો માનના.
ભાઈબંધ ના હિસાબે.
હા, તો તમે ભાઈ પણ છો ને એટલે નકર આવો ટાઈમ મારે હોય જ નહીં કોઈ પાસે બેહવાનો.
બરાબર બરાબર બરાબર. તમારી પાસે આમ ટાઈમમાં તમે આમ આખો દી કેટલા કલાક કામ કરો દાદા?
હા, ચોવીસ કલાકમાંથી બે કલાક કામ કરું છું.
તેર કલાક.
હા,
તેર કલાક કામ કરે
તેર કલાક કામ કરે છે કાળુ દાદા,
ને એક કલાક ખાલી
ફ્રી હોય.
ફ્રી હોય નેટ આરામ.
બરાબર, એક કલાક આરામ કરે છે કાળુ દાદા. સાંભળજો મિત્રો, કેટલી મહેનત કરે છે કુરકુરિયા ઉપર, કેટલી મહેનત કરે છે.
હમ કુરકુરિયા ઉપર. અને કાળો દાદા રોજ કુરકુરિયા જ ખાય છે. અને કેટલા સમયથી તમે કુરકુરિયા ખાતા છો અંદાજે?
ના ગયો ચાલો, દસ વર્ષ છે, દસ વર્ષ કુરકુરિયા ખાઉં છું.
બરાબર. આમ બીજું કાંઈ ખાવાનું મન થાય કે નહીં?
બીજું કાંઈ નહીં.
અહીંયા તમને કેવું લાગ્યું જમવાનું?
અહીંયા સારું છે થોડું.
બરાબર. દસ વર્ષ તમે અહીંયા ગુજરાતી ભાણું ખાધું નહીં હોય એટલે થોડુંક અજાણ્યું પડ્યું છે.
કોઈ દી નહીં. હા,
કુરકુરિયા ખાતા હોય એટલે થોડુંક આમ અજાણ્યું લાગ્યું છે.
અને પેટમાં થોડી નાની મોટી ગડબડી થઈ છે.
આખો દીમાં હું છે ને બે
કાળુદા, પછી તમારે હવે દુબઈ ક્યારે નીકળવાનું? આજે કાલે?
કાલ સવારે નીકળવાનું છે.
તો દાદા કાલનો દી રોકાઈ જાવ આપણે. હા, કાળુદા હમણાં આવે છે થોડાક ટાઈમમાં. અમે હજી બિહારી રાખ્યા છે, દસ વર્ષ પછી મળ્યા ને એટલે બિહારે. એ હા હા, વાંધો નહીં. અત્યારે વાત નહીં થાય, અત્યારે બીજી છે.
મીટિંગમાં છે.
તમારા ભાઈ બંધનો ફોન છે, વાત કરો ને
હા
બે મિનિટમાં.
હાલો, હા કાલે સવારે આવી જવાનો છું. હા હા હા, ટિકિટ બુક કરી નાખી ને ગોવાની. એ વાંધો નહીં, તમે બેન આવો છો?
કોને?
તમે બે? ના ના, તમે જઈ આવો.
હા, તમે અત્યારે જેવો અમારે કાલનો આ કાર્યક્રમ પતાવવાનો.
આવો ને. હા તો કાંઈ વાંધો નહીં, આવે બેને બુકિંગ કરી નાખ ને. એ વાંધો નહીં. એ હા, પણ પૈસા જરૂર કહીજે. એ હા, અરે હવે હું બે લાખ રૂપિયા નાખું છું. હા, ગૂગલ પે કરી દો. એ હા હા બોલો.
ક્યાં જવાનું તમારું પ્લાન છે?
કાલ તો તમને રોકાવાનું કીધું કાળુ દાદા.
નહીં, કાલ જવું પડે એમ છે ગોવા.
આપણે અહીંયા ગણપતિનું આયોજન પતાવીને જાવ ને.
હા, હું પાછો આવી જાય, પમદી છે ને એ પમદી આવી જવાનું છું.
હમ પરમદી નહીં, આપણે કાલ નહીં, પરમ દિવસે છે એટલે તારે.
તો કાળુ દાદા, અત્યારે તમારે નીકળવું હોય તો તમે તારે જાઓ.
હા, મારે નીકળવું છે અત્યારે, જાઉં છું અમદાવાદ.
હા
ત્યાંથી સાત વાગ્યાનું ટ્રેન નીકળવાનું છે.
બરાબર.
એક ભાઈ ગયો છે ને, એ સાત વાગે વહી આવવાનો છે.
હા તો કાંઈ વાંધો નહીં, આવજો પછી નિરાંતે મળ્યા.
કાંઈ વાંધો નહીં.
હાલો, ગેટ સુધી તમને વળાવી દેવી.
હા,
હાલો હાલો.
એ કાળો દાદા, રામ રામ.
રામ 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 રામ.
ક્યાં જાઓ?
હવે જાય છે.
જવાનું થોડું હોય.
હા, ફોન કાક એવું કાક હોય ને.
આ હારું એન્ડો આવજો તે.
હા રામ રામ
રામ રામ તે હાલો.
તો કાળોદા મિત્રો નીકળી ગયા છે અને આ તો કેટલા માણસો કેટલા માણસો છે આમ તો.
રામ રામ.
રામ રામ રામ. બધાને મળતા મળતા જાય છે, બધાને મળતા મળતા જાય છે. કાળોદા કાળોદાને અત્યારે પ્લસ
કાંઈ નહીં, તમારા હું કાંક કરી દે તમારું કમસે કમ તમારા નવ નવ દસ લાખ રૂપિયાનું કરી દઈશ. કેમ વહી આવશો ને ગોવા?
કાંઈ વાંધો નહીં,
રામ રામ
ખો ખો રમતા રમતા કાળોદાર રામ રામ કરે છે.
રામ રામ લખુભાઈ,
રામ રામ બધાને મળતા જાય છે કાળોદા. જો એનો તમે ખાલી કાળોદાનો સ્વભાવ જોવો, ખાલી કાળોદાનો સ્વભાવ,
આવો આવો કાંક ગોવા. રામ રામ.
કાળોદાનો સ્વભાવ જોવો તમે.
આવો આવો કાંક ગોવા આવો. આ તમારો
તો દર્શક મિત્રો, તો કાળોદા હવે નીકળી નીકળી જાય છે.
આ બે માણસ આવ્યા હતા.
તો કાળોદા હવે જાય છે.
આવો કાંક આટો મારો ગોવા.
આવજો આવજો. હાલો.
હાલો, કાળોદા નીકળે છે હવે દર્શક મિત્રો. હાલો, એના બહાર થારમાં મેક કેવી. તો કાળોદા હવે જાય છે.
એ હાલો, આવજો કાળુ દાદા. તમારી ગાડી આમ પડી છે, ઓલી પડી હે.
દા કાળોદા આવજો. હાલો તઈ.
હાલો.
જો ફોન આવી ગયો.
એ હાલો, જય માતાજી.
હા, જય માતાજી.
એ આવજો કાળોદા. કાળોદાનો ઇન્ટરવ્યુનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક છે અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલ નવા વ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night.